હું રાકેશ મોદી, કાર્યપાલક ઇજનેર, ડ્રેનેજ વિભાગ અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ, સુરત મહાનગરપાલિકામાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ બે હજાર સોળ અંતર્ગત અ, પ્લાસ્ટિક પ્રોસેસ કરવા માટે સરકારશ્રીના વન અને પર્યાવરણ પર્યાવરણ મંત્રાલયના અ, આદેશ અન્વયે પ્લાસ્ટિક નિકાલ કરવાની જવાબદારી સુરત મહાનગરપાલિકા દ્વારા ઝીલવામાં આવેલ છે. આ કામગીરી અંતર્ગત સુરત મહાનગરપાલિકા દ્વારા પીપીપી ધોરણે મોડલ પ્રસ્થાપિત કરેલ છે, જેમાં આશરે બે એકર જેટલી જગ્યામાં જુલાઈ બે હજાર સત્તરથી પ્લાસ્ટિક પ્રોસેસ કરવાની કામગીરી પીપીપી ધોરણે ચાલી રહી છે. આ પ્લાસ્ટિક પ્રોસેસ કરવા માટે જરૂરી પ્લાસ્ટિકનો જથ્થો સુરત મહાનગરપાલિકા સંચાલિત કુલ આઠ આરટીએસ સેન્ટર પરથી, આરટીએસ રિફ્યુઝ ટ્રાન્સફર સ્ટેશન જે આઠ પરથી બસો ટન જેટલું પ્લાસ્ટિક ડેઇલી સેગ્રીગેટ કરીને વપરાશ કરવામાં આવે છે. આ પ્લાસ્ટિક સેગ્રીગેટ કરવાની કામગીરી ડેઇલી બેઝિસ પર અ, જે તે એજન્સી દ્વારા તથા એનજીઓ સાથે કરાર કરીને આ કામગીરી સેગ્રીગેશનની પૂરી પાડવામાં આવે છે. આ ઉપરાંત અ, પ્લાસ્ટિક થેલીઓના સંગ્રહ માટે ઈપીઆર હેઠળ સુમુલ ડેરી સાથે કરાર કરી ડેઇલી અંદાજે દોઢ લાખ જેટલી પ્લાસ્ટિકની થેલીઓ પણ એકત્રિત કરવામાં આવે છે. આ થેલીઓ તેમજ પ્લા સેગ્રીગેશનમાંથી ઉત્પન્ન થતું પ્લાસ્ટિક આશરે બસો ટનથી વધુ માત્રાનું પ્લાસ્ટિક અ, ભટાર ખાતે આવેલ પ્લાસ્ટિક પ્રોસેસિંગ બસો ટન જેટલું પ્લાસ્ટિક પ્રોસેસ કરવામાં આવે છે. આ પ્લાસ્ટિક પ્રોસેસ કરી એમાંથી પેલેટ્સ ઉત્પાદન કરવામાં આવે છે અને જેનો પુનઃ ઉપયોગ, રીયુઝ પ્રોસેસ કરીને અ, ખુરશી, બેન્ચ, ટાઇલ્સ, પ્લાસ્ટિક રોડ્સ વગેરે દ્વારા સુરત મહાનગરપાલિકા ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત પારા- પ્લાસ્ટિક એક નોન ડિગ્રેડેબલ મટીરિયલ હોય છે, જે પર્યાવરણ તથા જમીનને ખૂબ જ પ્રદૂષિત કરતું હોય છે. આ સંજોગોમાં સુરત મહાનગરપાલિકા આશરે બસો ટનથી વધારે જેટલું પ્લાસ્ટિક રિસાયકલ, રીપ્રોસેસ કરતું હોય છે અને સુરત મહાનગરપાલિકા દ્વારા પર્યાવરણને દૂષિત થતું અટકાવવામાં આવે છે. સુરત મહાનગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક રોડમાં પણ અ, પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવે છે, જે અંતર્ગત કુલ આડત્રીસથી વધુ કિલોમીટરના રોડ બનાવવામાં આવેલા છે. કુલ સુરત શહેરના ઓગણત્રીસ લોકેશન ઉપર આશરે બસો પચીસથી પણ વધારે મેટ્રિક ટન પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને આડત્રીસ કિલોમીટરના રોડ બનાવવામાં આવેલ છે. પ્લાસ્ટિક એક એવું મટીરિયલ છે જે જે જમીનમાં ફેલાવાથી કે પ્રદૂષણ ફેલાવતું હોય છે. આ નોન ડિગ્રેડેબલ મટીરિયલ છે, જેનું ડિગ્રેડેશન જમીનમાં નાખવા છતાં પણ થતું નથી ને વર્ષો વર્ષ પ્લાસ્ટિક એઝ it is પોઝિશનમાં હોય છે, જે પાણીના તથા હવાના તેમજ જમીનના પ્રદૂષણ ફેલાવતું હોય છે. આ પ્રદૂષણ ઓછું થાય તે હેતુથી અ, સુરત મહાનગરપાલિકા પ્લાસ્ટિક પ્રોસેસ કરી એને રિસાયકલ, રીયુઝ કન્સેપ્ટ પર અ, કાર્યરત કરવામાં આવે છે અને આ પ્લાન્ટ છેલ્લા આઠ વર્ષથી ખૂબ જ સક્ષમતાથી, ખૂબ જ સારી રીતે પ્રોસેસિંગ કરવામાં આવે છે.
આ છેલ્લા આઠ વર્ષમાં સુરત મહાનગરપાલિકા દ્વારા આશરે છ લાખ મેટ્રિક ટન જેટલું પ્લાસ્ટિક રિસાયકલ, રીપ્રોસેસ અને રીયુઝ કરવામાં આવેલ છે, જે એક સુરત મહાનગરપાલિકા દ્વારા ખૂબ જ ઉમદા કાર્ય કરવામાં આવી રહ્યું છે અને કરવામાં આવેલ છે અને આવશે. સુરત મહાનગરપાલિકા ભારત દેશમાં સૌ પ્રથમ સુરત મહાનગરપાલિકા છે જે સૌ પ્રથમ ફાઇવ આર કન્સેપ્ટથી પ્લાસ્ટિકનું પ્રોસેસ તેમજ ડિસ્પોઝલ કરતી સંસ્થા છે. Five R concept: refuse, reduce, repair, recycle and reuse. Surat મહાનગરપાલિકા દેશની સૌપ્રથમ મહાનગરપાલિકા ફાઇવ આર કન્સેપ્ટથી પ્લાસ્ટિક પ્રોસેસિંગ કરતી આવી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક રીયુઝ તેમજ રિસાયકલ કન્સેપ્ટ હેઠળ હાલમાં જ ઘોડદોડ રોડ ખાતે મજુરા ફાયર સ્ટેશનથી પાર્લે પોઈન્ટ જંકશન સુધીના રસ્તાને પ્લાસ્ટિક રસ્તા બનાવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે. તદુપરાંત હાલમાં વીઆઈપી રોડ ખાતે ખાટુશ્યામ મંદિરથી ગેલ કોલોની સુધી સર્વિસ રોડની કામગીરી પણ હાલમાં જ ગઈકાલ સુધી કાર્યરત હતી, જે આજરોજ બીસી મારી કાર્પેટ કરવાની કામગીરી ચાલુ છે. આમ સુરત મહાનગરપાલિકા દ્વારા એકદમ નજીક રિસન્ટ સમયમાં બે રોડની પ્લાસ્ટિક રોડ બનાવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે. પ્લાસ્ટિકનો રોડ મટીરિયલ કે અન્ય રિસાયકલ રીયુઝ કરવાથી, જમીનમાં નાખવાથી એનું ડિગ્રેડ નોન ડિગ્રેડેબલ મટીરિયલ હોવાથી પર્યાવરણ અટકાવવામાં આવે છે. તેમજ જનતા દ્વારા પ્લાસ્ટિક વસ્તુઓ બાળવાથી કેમિકલ ધુમાડો ઉત્પન્ન થાય છે અને આ વાયુ પ્રદૂષણ તેમજ જળ પ્રદૂષણ તેમજ જમીન પ્રદૂષણ પેદા થતું હોય છે. નદીઓમાં, દરિયામાં કે જળાશયોમાં પણ લોકો દ્વારા પ્લાસ્ટિક નાખવાથી જળ પ્રદૂષણ પણ અસર વધતી હોય છે. આવા તમામ સંજોગોને ધ્યાને લઈને કેન્દ્ર સરકાર શ્રી માન્ય પ્રધાનમંત્રી શ્રી દ્વારા તેમજ રાજ્ય સરકાર શ્રી માન્ય મુખ્યમંત્રી શ્રી દ્વારા પણ પાંચ જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિને પ્લાસ્ટિક ભગાવો ઝુંબેશ હેઠળ અભિયાન શરૂ કરવામાં આવેલ છે. મારી સુરત શહેરના તેમજ ગુજરાત રાજ્યના તેમજ ભારત દેશની તમામ પ્રજાને અપીલ સહિત જણાવવાનું છે કે માનનીય વડાપ્રધાન શ્રી તેમજ માન્ય મુખ્યમંત્રી શ્રીના જે આ આયોજનમાં આયોજનના યજ્ઞરૂપી આપણે પણ પ્લાસ્ટિક ભગાવે, પ્લાસ્ટિકનો યુઝ થતો અટકાવી આપણે પોતાનો પણ આ હવન, આ યજ્ઞમાં આપણું પોતાનું યોગદાન સામેલ કરીએ તેવી મારી સુરત શહેર તેમજ ગુજરાત રાજ્ય તથા ભારત દેશની પ્રજાને નમ્ર અપીલ સહિત જણાવવાનું.